આશા હતી, તમારી આશા તો તમારા મનની સાથે રમણ કરતી રહે છે, એટલે ઉત્પન્ન થવાની જ છે. ગમે એટલો પ્રયત્ન કરીશું આપણે, પરંતુ એક આશા પૂરી થશે ને બીજી આશા ઉત્પન્ન થશે. સંતાન ન હોય આત્મદેવની જેમ તો સંતાનની આશા ઉત્પન્ન થાય. સંતાન ઉત્પન્ન થાય એટલે સંતાનના ભવિષ્યની આશાઓ જાગે. કેટલું માંગીશું આપણે ભગવાન પાસે? આપણી માંગવાનું લિસ્ટ ક્યારે પૂરું જ નથી થતું. આશાઓ એટલી બધી છે ને, અને દુઃખનું જો મૂળ હોય ને તો એ આશા છે. દુઃખ ખરેખર જોવા જાવ ને તો જગતમાં છે જ નહીં. દરેક પરિસ્થિતિમાં સમભાવથી રહો ને તો તમને ક્યારે દુઃખ ન થાય. પરંતુ આપણી આશાઓ, અપેક્ષાઓ આપણને દુઃખ પહોંચાડે છે. એ જ્યારે પૂર્ણ ન થાય ત્યારે આપણા મનને, આપણા શરીરને દુઃખ લાગે છે.